વડાપ્રધાન નરેન્દ્ર મોદી અચાનક જ Kanyakumari પહોંચ્યા. લોકસભા ચૂંટણીના છેલ્લા પડઘમ શાંત થઈ ચૂક્યા છે. પ્રચાર પ્રસાર પૂર્ણ કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી Kanyakumari ગયા છે, પરંતુ શા માટે તેઓ ત્યાં પહોંચ્યા છે? શું છે તેના પાછળનું કારણ અને મહત્વ શું રહ્યું છે? શા માટે પરિણામ પહેલા, EXIT POLL પહેલા તેઓ ત્યાં પહોંચ્યા છે? ખાસ સૂચક હાજરી પણ છે. શું છે આખું કારણ, જાણીએ આ રિપોર્ટમાં. લોકસભાની ચૂંટણીના છેલ્લા તબક્કાનું મતદાન પહેલી જૂને થશે અને ચૂંટણી પ્રચારનો સમય ત્રીસ મેના રોજ પૂર્ણ થયો છે. વડાપ્રધાન મોદી ચૂંટણી પ્રચાર પૂરો થયા બાદ પહોંચી ગયા છે Kanyakumari ના વિવેકાનંદ મંડપમમાં. વડાપ્રધાન પોતાનો ચૂંટણી પ્રચાર પૂરો કરીને ગુરુવારે બપોરે તિરુવનંતપુરમ હવાઈ મથક પર પહોંચ્યા. મોદી લગભગ ચાર વાગે હેલિકોપ્ટર થકી Kanyakumari ના સરકારી ગેસ્ટ હાઉસના હેલિપેડ પર ઉતર્યા. ત્યારબાદ મોદી એક ખાનગી બોટથી વિવેકાનંદ મેમોરિયલ હોલ પહોંચ્યા. તેઓ ત્યાં વિવેકાનંદની મૂર્તિને શ્રદ્ધાંજલિ આપી અને તે રાત ત્યાં જ રોકાશે. મોદી બીજા દિવસે એટલે કે શુક્રવારે લગભગ દોઢ વાગ્યા આસપાસ વિવેકાનંદ મેમોરિયલ હોલમાં ધ્યાન મંડપમની મુલાકાત લેશે. ત્યાંથી એક જૂનની બપોરે હેલિકોપ્ટરથી તિરુવનંતપુરમ જશે અને ત્યાંથી સાંજે દિલ્હી પરત આવશે. Kanyakumari જિલ્લામાં સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે, કારણ કે વડાપ્રધાન ત્રણ દિવસ માટે ત્યાં જ છે. વિવેકાનંદ મંડપમમાં તેઓ રોકાવાના છે. સુરક્ષા અભ્યાસ પણ ચાલી રહી હતી. વડાપ્રધાન મોદી વારાણસીથી ચૂંટણી લડી રહ્યા છે અને ત્યાં મતદાન પહેલી જૂને થશે. આ સમયે મોદી Kanyakumari નો પ્રવાસ કરી રહ્યા છે. પીએમ મોદીની શું છે યોજના આ પ્રવાસ પાછળ, તેની પણ આપણે વાત કરી લઈએ તો વડાપ્રધાન મોદી લોકસભાની ચૂંટણીનો પ્રચાર પૂર્ણ કરીને એકાંતમાં જવાનું પસંદ કરે છે. મોદી બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી પૂરી થયા બાદ ઉત્તરાખંડના કેદારનાથના દર્શન કરવા પહોંચ્યા હતા. તેમણે એક ગુફામાં ધ્યાન પણ કર્યું હતું. બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીનો પ્રચાર પૂરો થયો ત્યારબાદ તેઓ મહારાષ્ટ્રના પ્રતાપગઢ કિલ્લામાં ગયા હતા અને આખા પ્રવાસની અસરની વાત કરીએ તો કદાચ મોદી આ પ્રકારનો કાર્યક્રમ કરીને ચૂંટણીના છેલ્લા તબક્કામાં વધારે અસર કરવા માંગે છે. વિશ્લેષકો કહી રહ્યા છે કે લોકસભા બે હજાર ઓગણીસના ચૂંટણી પ્રચાર પછી તેઓ કેદારનાથ ગયા હતા. ત્યારબાદ ઓગણસાઠ બેઠકો પર મતદાન થયું. ભાજપે મોટાભાગની બેઠકો પર જીત મેળવી હતી અને આ વખતે છેલ્લા તબક્કામાં સત્તાવન બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. મોદી ઓછામાં ઓછી ત્રીસ બેઠકો જીતવા માંગે છે. જો કે ઉત્તર પ્રદેશની તેર બેઠકો સિવાયની બેઠકો પર તેમના માટે અનુકૂળ માહોલ નથી. તેમની વિવેકાનંદ મંડપમની યાત્રાથી પરિસ્થિતિ કેટલી બદલાશે જોવું રહ્યું. ઇન્ડિયા ગઠબંધન પણ પહેલી જૂને એક બેઠક કરશે. આમ સમાચાર માત્ર આ કાર્યક્રમ વિશે જ નહીં, પરંતુ ઇન્ડિયા ગઠબંધનની બેઠક વિશે પણ આવશે. ત્યારે જાણીએ કે કન્યાકુમારીને જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેમ પસંદ કર્યું? તો કન્યાકુમારીનું રોક મેમોરિયલ એ જ સ્થાન છે જ્યાં સ્વામી વિવેકાનંદે ભારત માતાનું વિઝન જોયું હતું. આ શિલાની સ્વામી વિવેકાનંદના જીવન પર ઘણી અસર પડી હતી. લોકો માને છે કે જેમ ગૌતમ બુદ્ધના જીવનમાં સારનાથનું વિશેષ સ્થાન છે, તેવી જ રીતે આ શિલા સ્વામી વિવેકાનંદના જીવનમાં પણ વિશેષ સ્થાન ધરાવે છે. દેશભરમાં ફર્યા બાદ તેઓ અહીં પહોંચ્યા અને ત્રણ દિવસ સુધી તપસ્યા કરી અને વિકસિત ભારતનું સ્વપ્ન જોયું. તે જ સ્થળે ધ્યાન કરવું એ સ્વામી વિવેકાનંદના વિકસિત ભારતના દ્રષ્ટિકોણે જીવનમાં લાવવા માટે પીએમ મોદીની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.